જય માતાજી દર્શક મિત્રો, Puru's Kitchenમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બે પ્રકારે ખૂબ જ સરળ રીતે કેરડાનું અથાણું. ખૂબ જ સરસ બને છે, તમે ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને ખૂબ જ સરળ રીતે આજે હું બતાવીશ. તો ચાલો એને બનાવવા માટેની રીત જોઈ લઈશું. તો સૌપ્રથમ આપણે અહીંયા અઢીસો ગ્રામ કેળા લીધા છે. એને બરાબર બેથી ત્રણ ચોખ્ખા પાણી આપણે એને સરસ એમાં કચરો હોય બધો કાઢી લેવાનો અને સરસ આવી રીતે મસળી મસળીને આપણે એને સાફ કરી લેવાના છે. તો બેથી ત્રણ વખત આપણે એને ધોઈ લઈશું, જેથી બધો જ કચરો નીકળી જાય. તો આ જ રીતે આપણે બધા જ કેળાને ધોઈ લઈશું. તો કેળાને આપણે અડતાળીસ કલાક માટે આ રીતે પાણીમાં પલળવા દેવાના છે. તો એક દિવસ પછી તમે જોઈ શકો છો કે ઉપર જે પાણી છે થોડુંક ડોળું અને ઉપર ફીણ ફીણ થઈ ગયું છે. હવે આપણે પાણી ચેન્જ કરી દઈશું. તો લગભગ અડતાળીસ કલાકમાં ત્રણથી ચાર વાર આપણે પાણીને ચેન્જ કરવાનું છે. તો આપણે જે કેળાની કડવાશ છે ને બધી જ દૂર થઈ જશે અને પછી આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તો બે દિવસ પછી તમે જોઈ શકો છો કે ઘણા ખરા કેળાનો કલર બદલાઈ ગયો છે, ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે બધા કેળાને કાઢી લઈશું અને તમે જોઈ શકો છો કે પાણી પણ ડોળું થઈ ગયું છે. તો બધી જ કડવાશ એની નીકળી ગઈ છે. એક વાસણમાં આપણે કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે કેટલું ડોળું પાણી એનું નીકળ્યું છે. તો બધી જ આ કડવાશ પાણીમાં નીકળી ગઈ છે અને થોડીક સ્મેલ પણ તમને આવશે કડવાશ જેવી. હવે આગળની પ્રોસેસ કરીશું. તો ત્રણ ટીસ્પૂન જેટલું મીઠું મેં લીધું છે અને ત્રણ ટીસ્પૂન જેટલું આપણે હળદર લેવાની છે. તો આ બંને વસ્તુ લોંગ ટાઈમ સુધી આપણા અથાણાને સ્ટોર કરવામાં મદદ કરશે. તો બરાબર મિક્સ કરી લઈશું અને કાચની બરણીમાં આપણે એને અંદર ભરી લેવાનું છે, જેથી લોંગ ટાઈમ સુધી આપણું અથાણું બગડે નહીં. તો અહીંયા હું બે પ્રકારે બતાવવા જઈ રહી છું, એટલા માટે અહીંયા હું બે બરણી લઈ લઈ છું. તો હવે આપણું અથાણું અડધા અડધામાં આપણે ડિવાઈડ કરી લેવાનું છે. આ જ રીતે બીજી બરણીમાં પણ આપણે ભરી લેવાનું છે. તો અહીં મેં ત્રણ મોટા લીંબુ લીધા છે, એનો આપણે રસ કાઢી લેવાનો છે. તો અહીંયા આપણે લીંબુ લીધું છે. જો બહાર જે કેળાનું અથાણું મળે છે એમાં વિનેગર એડ કરવામાં આવે છે, તો આપણે અહીંયા લીંબુ લીધું છે. તમે જો વિનેગર લેવું હોય તો એ પણ લઈ શકો છો અને કેરીનું ખાટું પાણી જો તમારી પાસે હોય તો તમે એ પણ એડ કરી શકો છો. તો અડધો લીંબુનો રસ આની અંદર એક બરણીમાં એડ કરીશું અને બીજા અડધાનો લીંબુનો રસ બીજી બરણીમાં એડ કરીશું. મિક્સ કરી લઈશું. અને જે બીજા પ્રકારનું આપણે અથાણું બનાવવા જઈ રહ્યા છે એ બીજું અથાણું છે મેથિયાનો મસાલો, અથાણાનો મસાલો, જે આ મેં ઘરે જ બનાવ્યો છે ને એની લિંક હું પણ તમને આપી દઈશ, જે મારી ચેનલ ઉપર છે, ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું આપી દઈશ, તમે જઈને જોઈ શકો છો. તો દોઢ ચમચી જેટલું મેં અહીંયા અથાણાનો મસાલો લીધો છે અને મિક્સ કરી લઈશું. તો ત્રણથી ચાર દિવસ માટે બરણીમાં આપણે આ રીતે બહાર રાખીશું ને તો આપણું અથાણું સરસ તૈયાર થઈ જશે અને પછી તમે ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. તો તૈયાર છે આપણું અથાણું.
આવજો.